જય આદિવાસી. આજે અમે મિત્રો જોડે તલાવમાંથી ઘણા બધા કમળ લાવ્યા છીએ અને બીજા તલાવમાં એનું પ્રત્યારોપણ કરવા જઈ રહ્યા છીએ. હાલ આ તલાવના પાણીમાં ઉતર્યા છીએ, પણ એક ડર સતાવે છે કે અહીંયા ઘણા બધા મગર છે અને લોકો કહે છે કે આ તો નવરા ધંધા કરતા હેઠે. પણ મિત્રો, તમને દિલથી એક વાત કહું કે અમે જે કમળ ઉછેરીએ છીએ ને, એ એનો એક નમૂનો તમને બતાવું કે આ કમળની અંદર અંદરના ભાગની એ જે ગાંઠ છે. હવે તમે આ જે જોઈ રહ્યા છો એના ઉપર જે આ વધારાની માટી છે અને આ એટલી ગંધ આવે છે આમાંથી કે મિત્રો તમે અડી નહીં શકો. પણ અમે નક્કી કર્યું છે કે આજુબાજુના એરિયામાં પચાસ સો કિલોમીટરના દરેક તલાવની અંદર કમળ હોવું જોઈએ. તો એ ટાર્ગેટ પ્રમાણે અમે ચોમાસાની સિઝનથી લઈને અત્યાર સુધીમાં મેં આ ઓગણત્રીસમું તલાવ છે અમારું કે જ્યાં કમળના છોડ નાખ્યા છે. હવે આને અહીંયા મગુર ઘણા બધા છે એમ કેવું થાય છે, એટલે દૂરથી જ અમે એને મૂકી દેવા માંગીએ છીએ. એટલે ટૂંકમાં આ જે ગાંઠો છે એ આ રીતે ગાંઠ હોય છે અને આ રીતે એના પીલા ફૂટતા હોય છે અને પછી ધીરે રહીને ઉપર આવી જાય છે. એટલે આપણે એને હાલ પૂરતા દૂર દૂર ફેંકી દઈએ. જોહાર, જય આદિવાસી.